તો સવા બાર વાગી ગયા અને અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope તમે બધા મજામાં હશે. ને અમે લોકો જો અત્યારે ક્યાં આવ્યા
हाँ, नहीं अभी
ચશ્માની શોપે, કારણ કે મારા નંબર કઢાવવાના તો કેટલો ટાઈમ થયો, મને માથું દુખતું હતું. જો કે એટલા બધા નંબર છે નહીં, પણ તોય થોડો થોડો છે, તો એના માટે ચશ્મા લેવા પડશે. એટલે હું ને જઈને પ્રથા આવ્યા હતા.
दवाई लेके जाना याद करके।
તો પ્રથાને મસ્ત ગિફ્ટ આપ્યું અંકલે. જો પ્રથા પેલી પ્રથા બતાવતા કરી તારું ગિફ્ટ તો બતાવતા ને કોને આપ્યું?
हाँ,
અંકલે આપ્યું. મસ્ત મસ્ત ગિફ્ટ આપ્યું, પ્રથાએ પહેરી લીધું ને એના માટે ચશ્મા લે, ચશ્માને લઈ લઈએ. પછી અમે અને થોડું ઘણું વસ્તુ લેવાની છે. હા,
निकलेगा अभी थोड़ी।
પોતે ગીત ગાતી લે.
જોઈ લે. હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે સિંધુ બાગ. સિંધુ બાગ નહીં, કેટલા ટાઈમથી આવે, પહેલી વાર આવી ને આપણે એટલા ટાઈમમાં.
હમ અહીંયા પહેલી વાર આવ્યા.
મસ્ત છે બધા કહે તો બહુ બહુ સારું, બહુ મસ્ત છે.
અમારે પ્રથાબેન ફોટોશૂટ કરવા માટે.
શેના? હા તો જો
હવે કઈ બાજુ જવાનું?
અહીંયા જો, જો આમાં ચોકલી જો તૈયાર થઈ હતી.
જો આગળ આ પ્રથાને જોવાનું.
હા, ડીંગી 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 ડીંગી. હા,
વાલા છે.
ડક ડક ડક, બતક બતક.
જો જો વાલા, ખબર નથી પડતી કેટલા બધા છે. ઓલું તો જો, હું તો જો સસલું જો, આ સસલું જો આઈ રહ્યું, આઈ રહ્યું. બધા જોઈએ અહીંયા અહીંયા.
નાના છોકરાઓને વધારે છે.
એ ઘર બનાવ્યું લાગે. કોઈ ના કોઈ ના આયા. એ જગલ કંદાલુ, જગલ કંદાલુ, જગલ કંદાલુ. વાહ,
મજા આવી ગઈ બધી જોઈને, કેટલું પબ્લિક છે, મજા આવે ને આવવા જેવું છે.
આની મજા આવે. આમ આમ માણસ જો ને વધારે આ ઓલી મજા આવે આને પ્રથાને.
બહુ મસ્ત. હા હા, વાં ટ્રેન એ લાગે છે નાના છોકરાને.
રહી ટ્રેન હાલે તો.
હાલો બે છે.
હા, રે જાય જાતી આમ ફેરવતી.
આ બધું જઈને આપણું નાનપણ યાદ આવી ગયું.
હા, તો એમ અમે જતા ગાયત્રી મંદિર.
અમે વધારે ત્યાં જતા હિંચકા ખાવા ખાલી પણ.
હા, એ હિંચકા.
ને એક ચોપાટી, હા, એક ચોપાટી ઓલું આવતું ખબર છે, ઓલો હાથી, હાથીમાં લસર પડી.
હા,
કાં જો મોટા ને બેસવા દે છે.
એ દેવા છોકરા તો ભેગો મોટા બે જ દે ને, છોકરા નાના હોય શું કરો?
આપણે બે આપણે બે જ આખા બાગની ચક્કર કરાવીએ.
Wow, it's a nice, you know. અરે અરે, માલું ચોકલું બેઠું ટ્રેનમાં. હા હા, જો બધા છો ટ્રેનમાં બેઠી ચોકલી. ક્યાં બેઠી હોય ચોકલી?
અરે તમારે આવવું?
મારે નતા ભાઈ, ક્યાં જાવ, ક્યાં જાય ભાઈ ટ્રેન, ક્યાં જાય?
જ્યાં લઈ જાય ફરી આવીએ, વેકેશન કરી આવીએ. વેકેશન કરી આવીએ.
વેકેશન કરવા જવું? હા, તો એ ચોકલી ક્યાં બેઠી તું? હરવા જવું ચોકલું ને
હાલો હાલો હાલો,
ટ્રેનમાં બેસી ગઈ છે બેન, વેકેશન કરવા જાય છે.
હવે થોડીક મજા આવી.
નીકળી ગઈ.
મમ્મી ફઈ ફઈ જોડે બેઠી તું.
બધા જો હમણાં બા નહીં આવશે. બા આવશે, જો બા ની. બધા જાય અહીંયા. બા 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 બા. જો આવ્યા અહીંયા. ટાટા ટાટા. ઈ પપ્પા આવ્યો જો, પપ્પા એ
ક્યાં આવ્યું હોય મારું ચોકલું, ક્યાં આવ્યું?
Hello hello hello.